આ ત્રણ કટકા છે મારી પાસે. જો જાજી પેઢી ફરી ગઈ હોય ને તો ત્રણેય જુદા જુદા બનાવો, પણ એક જ પેઢી ફરી છે તો ભેગું ફાવે ભેગું બનાવો કે આ જમીન આટલા ક્ષેત્રફળ આના નામે, આ જમીન આટલા ક્ષેત્રફળ આના નામે, એનો એ સર્વે નંબરનો પૈકી છે ને આટલા ક્ષેત્રફળ ત્રણે ટોટલ મારી લ્યો. ટોટલ મળી ગયો, ઓકે. હવે એને કોની પાસેથી આવી? અહીંયા અન્ય હકમાં લખો કે નાની પાસેથી આવી, ટોટલ આટલી. પછી ઉપર જતા તો નાનું થતું જશે ને, નીચે ચાર જણા હતા, પછી ઉપર જતા બે થયા, પછી ઉપર જતા એક થઈ ગયો. હવે એકને એકને ઉપર હલાવી જાવ, પછી એના ભાઈની વેચણી થઈ વગેરે, એમાં કોઈના હક કમી કરવાના બાકી નથી રહી ગયા ને. એના વારસદારો બતાવ્યા હોય ને કે ફલાણા બાપા ગુજરી ગયા, એના બે છોકરા ને એક છોકરી, એમાંથી એકે હક કમી કર્યો, એ બોલાવન રહી ગયો અને સીધી વેચણી આવી ગઈ, તો ઓલી ઊભી રહી ને, હા, એ નડશે, સમજ્યા? એ તમને અતિ નડશે જે ઊભી રહી ગઈ અથવા ઊભો રહી ગયો એ. તો ગોતો એમાંથી રાઉન્ડ મારો કે આનો ક્યાંય ઉલ્લેખ આવ્યો નહીં, આના ભાગમાં જમીન ન આવી, જમીન ન આવી તો હક જતો કર્યો એ ગોતો, તો હક જતો કર્યાનો ઉલ્લેખ ન આવ્યો તો બહુ ચિંતા કરવાની જરૂર નથી, હક જતો કરવાની નોંધ ઘટે છે એમ કહેવાય. વચગાળામાં હક જતો થયો હોય ને એ નોંધ ગોતી આવો. હવે એક જણો મને કહેતો હતો કે તલાટી આ બધી નોંધો આપે, તલાટી કોઈ દી આપે? તમારે એની રોડમાં જવાનું, જૂના સ્કેન કરેલા 6 નંબરમાં જવાનું, 240થી 370ની વચ્ચેની એક નોંધ ઘટે છે તો 240, 241, 242, 243, 244 નાખતા જાવ, એક પછી એક કેપ્ચા નાખી જાવ, આંગળી થોડું ઘાતું જાહે, બહુ લાંબુ હશે જાજુ ઘા હે, બરોબર? કેપ્ચા નાખીને પછી એને સ્ક્રીનશોટ પાડો, એટલે બીજી વાર આંગળીને ટેડવું ઘઉં ન પડે. બહુ સરળ ભાષામાં કહું છું, સમજાય છે ને? કે બીજી વાર આખી કસરત કરવી જોઈએ, એકાદું સ્ક્રિપ્ટ થઈ ગયું હશે તો વાંચવામાં, પછી નિરાંતે બેઠા બેઠા વાંચો, નો ઉકલે કોપી કાઢો તમારી રિલેટેડ સર્વે નંબરની, પછી લાગુ પડે કે નહીં ગોતી કાઢો, મળી જાય. કેટલાકને થોડુંક લાંબુ જવું જોઈએ, હજાર હજાર નોંધ વહી ગઈ હોય એ તો કરવું પડશે. તમારું ક્ષેત્રફળ છે, તમારું ટાઇટલ છે, મેળવવું તો કરવું પડશે નહીં, તરીકામાં આ કરી દેશે. જેટલી નોંધો ગોતવાની હશે એ પ્રમાણે વજન દેવો જોઈએ. તમારા માટે કઈ મફત મજૂર થોડો છે ગોધરો, અને એ સામાન્ય ગોધરા જેટલો થોડો ચાર્જ લે કે 300 રૂપિયાની દાડીથી કામ કરી દે, એ 30,000 દાડીથી કામ કરશે ને. નેચરલી છે ને કે આપણા કામ આપણે જાતે ન કરવા હોય તો કોઈક પાસે કરાવવા પડશે, પણ કરાવી લ્યો, ચોખા કરાવી લ્યો. ટાણે હેરાન થાવ કરતા અત્યારે જેટલું કરશો ને, જે ભાવમાં કરશો ને એ ભાવમાં સસ્તું છે. સમજો બરાબર મારો શબ્દ, અત્યારે જે ભાવમાં કરશો ને એ ભાવમાં સસ્તું છે. જો ટાણે કરાવવા જાઓ ને તો એના કરતાં 10 ભાવમાં ગણામાં મોંઘું પડશે.